DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Lok Sabha central નિરીક્ષક વડોદરા આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાની શરૂઆત થઈ છે ત્યારે વડોદરા લોકસભા સેન્ટ્રલ નિરીક્ષક જી જીગદિશા વડોદરા આવી પહોંચ્યા હતા. મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહ સહિતના અધિકારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય આઈએએસ નિરીક્ષક કર્ણાટક, 2011 બેચના તેઓ આઈએએસ છે. આઈપીએસ નિરીક્ષક તરીકે નિવેદિતા કુકરેટી કુમારની નિમણૂક કરાઈ હતી. નિવેદિતા કુકરેટી કુમાર 2008 ઉત્તરાખંડ બેચના આઈપીએસ છે. નિવેદિતા કુકરેટી કુમારને વડોદરા ઉપરાંત દાહોદ બેઠકનો પણ ચાર્જ સોંપવામાં આવ્યો છે.